જય ગુડ મોર્નિંગ આરતી. જય માતાજી, Har Har Mahadev. Good morning mummy. Har Har Mahadev. જય માતાજી, જય દ્વારકાધીશ. સૌનું સારું કરજો. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ સૌને. Amit Prajapati બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. વાગ્યા છે સાડા નવ સવારના અને વીરુ જુઓ. Viru good morning. Viru Har Har Mahadev. એ વીરુ આજ તો જય છે. બોલો હર હર મહાદેવ બોલ. Good morning. Good morning મિત્રો સૌને ફરીથી. સાડા નવ વાગ્યા હોય અને ગાર્ડનનો નજારો જોઈ લઈએ. ગાર્ડનમાં કેવું છે વાતાવરણ? બાજ આવે લાગે, પક્ષીઓ ઉડે છે ત્યાં. Morning vibes. માતાજીનું ફૂલ ચડાવવાનું છે ગુલાબનું, તો લઈ લઈએ. જય માતાજી. Good morning Dimple.
Good morning.
Har Har Mahadev.
Har Har Mahadev.
શ્રાવણ મહિનાનો હર હર મહાદેવ તો બોલવું જ પડે. કેવું છે? તારીખ આવી ગઈ હવે ઓગણીસ તારીખે હરિદ્વાર જવાની.
પેલા પોતે
થેલા ભરીને તૈયારી કરો એનો. થોડા થોડા થેલા ભરના પડેગા.
આપો તો સાચું કહો આરતી, એક જ થેલો લેજે. એક જમવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, જમી લઉં પછી જવાનું છે સ્કૂલે. પોણા દસ વાગી ગયા છે, જમીને પછી નીકળું સ્કૂલે. મળીએ પછી સાંજે વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય માતા. શું બનાવ કે?
શું બનાવતી કયો?
દૂધીનો હલવો. આ દૂધી એટલે એવું હશે યાર.
હા, ગેસ કરો.
હા,
દૂધી હશે એટલે એવું હશે.
ગેસ કરું. દૂધી તો પોતાયો. હા, આવું હોય શું હશે?
ખોટું તો હજુ બોલો.
દૂધીનું બીજું તો હોય કે અલા કહી દે ને કે જે એવું બનાવે.
કો. મોડવો.
દૂધીનો હાંડવો.
મોડવો.
પાછો હાંડવો આવ્યો, આરતીનો હાંડવો. બચ્ચા પાર્ટી શું કરે જુઓ, એક ટીવીમાં જુઓ, એક ટીવી બધા જોવામાં રસ થઈને ખાવામાં પડી છે. વીડિયો તો જો મિત્રો, હાંડવો, હાંડવાનું ખીરું તૈયાર છે.
યાદ આવી ખરી.
હા, અને મસાલા તૈયાર કરે છે આરતી. ટૂંક સમયમાં હાંડવો બની જશે, બરાબર ને આરતી?
આઈ જો બધો ખાવા.
હા,
ટૂંક સમયમાં આવી જો બધો.
બધા ખાવા આવી જાવ ટૂંક સમયમાં. હમ અને બીજી બાજુ ડિમ્પલ શું બનાવે છે? મમરા વઘારે.
મમરા હવે ગયા.
હવે ગયા.
તે શેકી જા. વીરુન આરામ તો છે
ક્લાસ ચાલુ.
એવું વીરુન.
તે વીરું તો કોઈ કોમનું જ નહીં, આરામ જ કોમનું. ઇંગ્લિશ વીરું ક્યાં આવે?
ઓહો, વઘારી દે.
હવે ગયા એટલે તપેલા.
હા,
થોડો વધારે પાણી આવી ગયું. ઢીલું થઈ ઢીલું થઈ ગયું.
મસ્ત છે. તો ઢીલું
ખોટ નથી નોખવાનું વધારે પડે.
હા પપ્પા,
કે છે પ્રયાગભાઈ. બોલો ભાઈ.
મજા.
મજા મજા.
વઘાર તીખા બનાય.
અહીં આ તો હવે ગયા એટલે પેલા વધારે.
ચલો હવે હું જઉં આરવ જોડે. આરવ લાગે રાહુ. ચલો ફાસ્ટ લાગે તો બોલ. સગ્ગો મારા જાય વીરુ, પેલા સગ્ગો મારા જાય. કેચ ભાઈ ભાઈ ઓવર જતી બે કેટલા બોલ રમે તું? એમાં બોલ્ડ માર લે કરાઈ યાર. ખોટો લાવ મચ્છર કઈ લે ભાઈ કન જતો રે. રેડી.
દોડ જલ્દી.
વાઈડ મેચ ચાલુ છે મિત્રો.
બોલ છે
છ બોલ.
રોક.
ટર્ન કર ટર્ન. જય સુપર બોલિંગ સુપર રેડી. હા જબર ટર્ન કરે વીરુ. જય બા અંદર લાઈટ દાડો. Yes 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 yes. રેડો ઓવર આ રહ્યો ચૌદી રમશે. હા હેડો લેડો દાન પૂરો આરો તારો.
દડો ખોવાઈ ગયો છે. દડોની દડાની શોધખોળ ચાલુ છે. ત્યાં તારે વધી વધીને થાકશો. ઓમ જ છે,
એમાં નહીં લે, ગાડી પર ટપ્પર હોય લે. અરે ગાડી બરોબર ટપ્પર જો થાય કે
હું આમ જ જોઈશે તા.
પેલા એમાં તો લેબુડી ની મજા છે.
અને આર્યનને સ્કેટિંગ આવી ગયું છે. ચાલો બેટા હેડો.
मैं तो गाड़ी में चला
हाँ तो गार्डन में चल रहा आधे मैं तो गार्डन में चल रहा हूँ. क्या करता है?
कार में चला रहा गाड़ी
आजा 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 मेरे पास आजा.
हमारे पास ये लो आ गया।
હા હા, અરે આવડી ગયું લે, પ્લાસ્ટરમાં હેડો.
अरे बाबा
એ તો આવડી જાય હેડો.
હું હાલ નહીં આયા પાપા.
એ તો હાલ જ આવડી જાય. હેડો હેડો કે હેડો. હું હતું હું પકડી, પપ્પા પકડી બાબા બાબા પકડી હેડો
હું હું ચલા.
હેડો. હા, ક્રિકેટ રમી લીધી. હવે મમ્મી બાજરીનો રોટલો બનાવે છે અને આરતી એક હાંડવો તૈયાર કરી દીધો. જોઈએ
એક નહીં, ચાર કરે એમ.
શું વાત છે.
તમે રમવા જાઓ, તમે રમવામાં રમવામાં
રેડી, ચેક કરું.
બરાબર.
ગરમા ગરમ પરસ્યો વળ્યું, પરસ્યો ગરમ.
ઠંડુ થઈ ગયું.
હમ લજ્જી વાહ.
નવ પંદર થઈ, પાછો છ પિસ્તાલીસ.
મમ્મી સ્પેશિયાલિસ્ટ બાજરીના રોટલાની.
શું કરો કોથમીર?
ચટણી નહીં બનાવવાની.
હમ લીલી ચટણી.
હું તો ચા ભેગા પણ કે મજા ના આવે.
હમ
મને તો ચટણી વગર મને તો ના ભાવે.
હમ
ત્યાં બે વાગે ચા પીતી નહીં.
ફૂલ વરસાદ. જો વરસાદ એન્ટ્રી મારી એકી ફેરા. જો આવ્યો વરસાદ આવી ગયો મિત્રો ફાઇનલી ફરીથી પાછો. જો આ વીરુ પલળે છે, જુઓ વીરુ આવી જા.
કોયલ છે બોલે છે લીમડા.
કેવો આવ્યો વરસાદ? આતી આવ્યો ને એકદમ.
હાય પેલો કે ગોડા જો ધીમે ધીમે જજે બેટા, ના રવા દે પેલું મોઢું.
જા તો પલાળો, જા પલાળો. એ દયા
બે આધે દોડશો નહીં બેટા.
વરસાદ બંધ થયા ભેગો જ છે. જલ્દી જે પલળવું એ પલળી લો ભાઈ. આદુ
આ અંદર આયા, આ બંધ થઈ ગયો જો. બતા આયા તું હેડો અંદર વીરુ, હેડો અંદર હેડો. આ તું અંદર આવતી રહે તું હેડો બસ.
આર્યન આ નહીં પલળો, જો અંદર આવી ગયો, જો અંદર આવી ગયો.
તે હવે પલળી તો રહ્યો છત્રી લેવા.
અમારે આવું નહીં કરો.
સવા સાત વાગ્યા છે સાંજના અને જમવાનું રેડી છે. હાંડવો.
એ બળો નહીં જોજો.
ચાલો પ્રયાગભાઈ કેવા બન્યા ભાઈ હાંડવા?
સુપર. હમ
મસ્ત. અમે તારી ડુંગળી વાળો મખણ વધારે બોલો.
હમ ફાઇનલી આરતી બેસી ગઈ જમવા માટે. પપ્પા ને મમ્મી હજુ, મમ્મીને તો સોમવાર.
એટલે જ.